આજે દેવ દિવાળી નિમિત્તે ભગવાન નરસિંહજીનો 288મો વરઘોડો નીકળ્યો હતો. આજે દેવ દિવાળી નિમિત્તે શહેરના એમજી રોડ નરસિંહજીની પોળમાંથી સાંજના ભગવાન શ્રી નરસિંહજીનો 288મો વરઘોડો ધામધૂમપૂર્વક નીકળ્યો હતો. આ પૂર્વે સવારના 9 વાગ્યાથી શહેરીજનો ચાલ્લા વિધિમાં જોડાયા હતા. ભગવાનના તુલસીજી સાથે લગ્ન થવાના હોવાથી સમગ્ર નરસિંહજીની પોળ શણગારવામાં આવી હતી. લગ્નની પૂર્વરાત્રિએ નરસિંહજીની પોળમાં ભજન કીર્તનનો માહોલ જામ્યો હતો. આજે સાંજના ભગવાન શ્રી નરસિંહજીનો 288મો વરઘોડો ધામધૂમપૂર્વક નરસિંહજીની પોળમાંથી નીકળ્યો હતો. દેવ દિવાળીના પાવન પર્વે આન બાન શાન સાથે ભગવાન શ્રી નરસિંહજીનો 288મો વરઘોડો સાજન માજન સાથે પ્રસ્થાન થયો હતો. ભગવાન શ્રી નરસિંહજી અને પદના ભગવાનને જરી કસબથી શણગારેલી પાલખીમાં બિરાજમાન કરાવાયા હતા. વરઘોડા રૂટ ઉપર વેશભૂષા કરેલ બાળકો, હજારો ભક્તો, બેન્ડવાજા, ભજન મંડળીઓ, શરણાઈના સૂર, ઢોલ તરાસા, મંજીરા, ખંજરીનો કર્ણપ્રિય રણકાર રમઝટ જમાવી રહી હતો. વરઘોડો નરસિંહજીની પોળથી નીકળી એમજી રોડ, માંડવી દરવાજા વચ્ચેની કમાનમાંથી પસાર થઈ વિઠ્ઠલ મંદિર આવી પૂજા વિધિ બાદ શણગારેલા ખુલ્લા વાહનમાં પાલખી પધરાવી વરઘોડો તુલસીવાડી જવા પ્રસ્થાન કરશે. મધરાતે વરઘોડો તુલસીવાડી પહોંચશે, જ્યાં ભગવાનના લગ્ન તુલસીજી સાથે સંપન્ન થશે. વરઘોડામાં પડે પડની નજર રાખવા સમગ્ર રૂટ ઉપર સીસીટીવી કેમેરાથી ચાંપતી નજર રખાઈ હતી. કાયદો અને વ્યવસ્થાને લઈને દરેક પાસાને પોલીસ બંદોબસ્તની રૂપરેખામાં આવરી લેવાયા હતા. ભગવાનની પાલખી નિજ મંદિરે પરત આવે ત્યાં સુધી સ્ટ્રીટ લાઇટના પોલ ખાતે પોલીસ તૈનાત રહેશે. ભગવાનના વરઘોડામાં સામેલ થવા દેશ વિદેશના ભક્તો વતનમાં આવ્યા હતા. વરઘોડામાં મોટી સંખ્યામાં ભક્તોએ જોડાઈ ધન્યતા અનુભવી હતી.
પાટનગર VADODARA મહાનગરમાં અલગ અલગ ઉત્સવોની અલગ અલગ પરંપરાને એના ભાગરૂપે આજનો આ વરઘોડો 288મો વરઘોડો, જેમાં VADODARA શહેરના મૂળ ચાર રસ્તા વચ્ચેના, ચાર દિવાલ વચ્ચેના VADODARA શહેરમાં લોકો ગમે ત્યાંથી આવે અને અહીંયા પોતાના જૂના ઘરમાં રહી અને ભગવાનના જ્યારે ઉવારણા લેતા હોય ત્યારે મને લાગે છે કે આ સંસ્કૃતિ અને ધાર્મિક ધરોહર એ જાળવવાનું કામ VADODARA મહાનગરના માધ્યમથી થયું છે. સમગ્ર ટેમ્પલના જે કોઈ પણ મેનેજમેન્ટમાં જોડાયેલા છે એ સૌ લોકોને આજના દિવસે દેવ દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ અને અભિનંદન આપું છું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.